આજનો આપણો વિષય છે ગંગા દશહેરા. આપણે ગંગા ઉત્પત્તિનો વિષય તો જોયો, પણ ગંગા દશહેરા શા માટે કહેવાય છે? તો જ્યેષ્ઠ આપણા સ્કંદ પુરાણ અનુસાર જ્યેષ્ઠ સુદ એકા એકમથી દશમ સુધીનો જે સમય છે તે ગંગા દશેરાનો છે. તો પહેલાં આપણે મા ભગવતીનો એક શ્લોક બોલીશું. નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરેર્વંદિત દિવ્યરૂપમ ભુક્તિં ચ ભુક્તિ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણામ. તો આ હતો મા ભગવતી ગંગા માતા માટે શ્લોક. તો આપણે જોઈએ કે આપણા સ્કંદ પુરાણમાં લખ્યું છે કે જ્યેષ્ઠ સુધી દસમી સંવત્સર મુખી કહેવાય છે. તે દિવસે ભાવથી સ્નાન અને દાન કરવાનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. કોઈ પણ નદી, આપણા ભારતની કોઈ પણ નદીમાં જઈ અને જલ, તલ અને જળનો આપણે અભિષેક કરી શકીએ છીએ અને જલ અને તલથી આપણે સ્નાન કરી શકીએ છીએ. તેનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે અને તેનો જ તલ અને જળનો અર્ઘ્ય પણ આપી શકીએ છીએ આપણે. અને આ કામ કરવાથી, આવી રીતનું તલ અને જળનો અભિષેક અથવા અર્ઘ્ય આપવાથી દસ પાપ હરે છે માં જગતજનની ગંગા, કે જેને આપણે કહેવાય છે ને કે મોક્ષદાયિની, પતિત પાવની, હેમવંતી, ગુણવંતી એવી માં જગતજનની, માં જગદંબા જે નીર સ્વરૂપે વહેતી રહેલી છે, જળ સ્વરૂપે, એવી માં ભગવતીની જેટલી આરાધના કરીએ, જેટલા ગુણગાન ગાઈએ એટલા ઓછા છે. પણ આપણે તેનો ગંગા દશેરાનો આજે વિશે વિચાર કરવાનો છે. તો આપણે કયા દસ એવા પાપો છે કે જે ગંગા સ્નાનથી એ પાપ ધોવાઈ જાય છે અને કઈ રીતનું ગંગા સ્નાન કરવાનું? માત્ર ડૂબકી મારીને બહાર નીકળીએ એટલે ગંગા સ્નાન થઈ ગયું? તો આપણે એના માટે જોઈશું કે પહેલા ત્રણ પાપો છે તે આપણા શરીરથી થાય છે, કે ચોરી કરવી, એટલે કે કોઈને પૂછ્યા વગરનું લઈ લેવું. હવે ચોરી કરવી એટલે આપણને બધાને ખબર છે કે કોઈને પણ પૂછ્યા વગરનું લઈ લઈએ તેને ચોરી કહેવાય. તો ચોરી કરવી એટલે માત્ર કોઈ વસ્તુ આપણે વ્યક્તિ પાસેથી લઈ લેવી એટલું જ નહીં. આપણા શાસ્ત્રો અનુસાર આપણે વૃક્ષ વનસ્પતિ ઉપરથી ફળ, ફૂલ કે પાન આ પણ જો એને પૂછ્યા વગરનું લઈએ છીએ ને તો આ પણ એક ચોરી છે. કેમ કે વૃક્ષ ઉપર આવેલું પાન હોય, ફૂલ હોય કે ફળ હોય એ આપણું નથી. આપણું હોય તે લેવામાં કોઈ દિવસ ચોરી નથી, પણ પારકી કોઈ પણ વસ્તુ હોય એ જો પૂછ્યા વગરનું લેવામાં આવે તો એક તણખલું લઈએ ને તો એના પણ આપણે અનેક ગણું ચૂકવવા માટે, એ ઋણ ચૂકવવા માટે આ પૃથ્વી ઉપર કેટલી વખત અવતાર લઈને આવવું પડે છે અને આ બધા ઋણાનો બંધનથી જ આપણે અહીંયા ભેગા થયેલા છીએ. તો આ જે પાપ છે તે ચોરીને આપણા શાસ્ત્રોની અંદર મહાપાપ, પહેલું પાપ ગણવામાં આવ્યું છે. તો શરીરથી થતું પહેલું પાપ એટલે એમ કે ચોરી. તો આવી રીતે આપણા શાસ્ત્રોની અંદર બેલીપત્ર હોય કે પછી કોઈ પણ વૃક્ષ ઉપરથી ફળ લેવાનું હોય કે પછી તે તુલસી માતાનું પત્ર હોય કે ફૂલ હોય કોઈ પણ, તે આપણે દરેક વનસ્પતિના શ્લોક આપેલા છે. આપણને નથી આવડતા એટલે આપણને ખબર નથી, એટલે આપણે આ પાપ કરતા રહેલા છીએ. અને આ પાપ હંમેશા હાથથી થાય છે, એટલે આપણા શરીરથી થાય છે, એટલે આને પહેલું પાપ ગણવામાં આવ્યું છે. પણ આપણે જ્યારે કોઈ પણ શ્લોક ન આવડતો હોય તો આપણે મનથી તેને આપણી જે ભાષા આપણને આવડે છે તે ભાષામાં ક્ષમા માંગી, ક્ષમા યાચના કરી અને માંગણી કરી અને જો એ લેવામાં આવે તો આપણે પાપમાંથી બચી જઈએ છીએ. તો આવું આપણે ખરેખર ધ્યાન રાખવાનું છે. આપણે આજે ગંગા દશેરાના જે આપણા જીવનના દસ પાપો છે તે હરતી રહેલી દસ ગંગા દશેરા છે એના વિશે જોઈએ છીએ ત્યારે પહેલું પાપ છે તે ચોરી કરવી. તો આપણે ખરેખર આના માટે સાવધાન થઈ જશું કે આપણે કોઈ પણ વસ્તુ જ્યારે લેશું ત્યારે તેની પાસે યાચના કરી, માંગણી કરી, માફી માગી અને આપણે લેશું તો આપણે આ પાપમાંથી બચી જશું. અને બીજું પાપ છે કે વિધિ વગરની હિંસા કરવી. વિધિ વગરની હિંસા એટલે કે આપણે કોઈ પણ સમજી લો કે કાંઈ કોઈ જીવજંતુ છે તેને આપણે મારી નાખીએ છીએ અથવા તો આપણાથી ન ખબર પડતા થઈ જાય છે, તો આ એક હિંસા છે તે બીજું પાપ કહેવામાં આવ્યું છે. આ પણ શરીરથી થાય છે. અને ત્રીજું પાપ છે તે પરસ્ત્રી અને પરપુરુષ ગમન, એટલે કે આ જે છે તે આપણા શરીરથી થતા થતા રહેલા ત્રણ પાપો છે અને આને મોટા મહાપાપ કહેવામાં આવ્યા છે. પછી જોઈએ કે ચાર પાપો છે તે આપણા વાણીથી થાય છે, આપણને ન ખબર પડતા. જ્યારે માણસ કહે છે, આપણા માનસ શાસ્ત્રો છે, આપણા માનસ પુત્રો જે ભગવાનના થઈ ગયેલા મહાપુરુષો છે તે બધા જ આપણને કહી ગયા છે કે માણસને પોતાની વાણી ઉપર ખૂબ જ કંટ્રોલ રાખવો જોઈએ. અને આપણી ગુજરાતી ભાષામાં તો કહેવત છે ને કે વાણી અને પાણી કોઈ દિવસ ખોટી રીતે બગાડવાનું નહીં, કેમ કે કુદરતી દેન છે, કુદરતી વસ્તુ આપેલી છે, ભગવાને આપણને આપેલી છે, એ આપણી પોતાની જાગીર નથી અથવા તો આપણી પોતાની એ કહેવાય ને કે સંપત્તિ નથી, માટે તેનો ખૂબ જ યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. જો તે વેડફાશે તો ફરીને એ આપણને ક્યારેય નહીં મળે. અને જેને નથી ને વાણી, એની ઉપર આપણે ક્યારેક નજર નાખવાની અથવા કલ્પના કરવાની કે વાણી ન હોય તો જીવન કેવું લાગે છે? સૂકું લાગે છે. જેવી રીતે પાણી વગરની જમીન સૂકી લાગે છે ને, એવી રીતે વાણી વગરનું જીવન સૂકું લાગે છે. ત્યારે વાણી છે એને ખૂબ જ સાચવી અને ઉપયોગી રીતે જ વાપરવી જોઈએ. ત્યારે વાણીથી ચાર પાપો થાય છે. તો વાણીનું પહેલું પાપ છે કરડું બોલવું. કરડું બોલવું એટલે કે કોઈને ન ગમે તેવું આપણે બોલવું, કોઈને કોઈના અંતર્મનને ઠેસ લાગે એવું બોલવું, એટલે એ વાણીનું પહેલું પાપ છે કે જે કરડું બોલવું. પછી કે અસત્ય બોલવું. મારા હિત માટે હું બોલું કે મારા બચાવ માટે બોલું કે કોઈ પણ સ્વરૂપમાં બોલું, પણ જે અસત્ય બોલીએ છીએ તે વાણીનું બીજું પાપ છે. અને કોઈની ચાડી ખાવી, આપણને ઘણાને એવી ટેવ હોય છે કે કોઈ પણ વ્યક્તિની ચાડી ખાતા હોઈએ આપણે, તો આ પણ એક વાણીનું પાપ જ છે. તો આના માટેથી પણ આપણે બચવાનો પ્રયત્ન કરીશું. અને ચોથું પાપ છે કે જ્યાં આપણે કોઈ પણ જાતનો સંબંધ નથી જે વિષય કે વ્યક્તિ સાથે, ત્યાં આપણે ખોટી રીતનો બકવાદ કરીએ છીએ. આ આપણા વાણીના ચાર પાપો થયા. ખોટી રીતનો જે આપણે બકવાદ કરીએ છીએ ને એ આપણે વાણીનો દુરુપયોગ કરીએ છીએ, અને આ દુરુપયોગ છે એ આપણી વાણીનો કહેવાય ને પાપ ગણવામાં આવે છે. તો આવી રીતે આપણે અસત્ય બોલવું, કરડું બોલવું, કોઈની ચાડી ખાવી અને કારણ વગરનો બકવાદ કરવો, એ આ વાણીના ચાર પાપો થયા. તો આ ચાર પાપથી પણ આપણે બચવા માટે પ્રયત્ન કરવાનો છે. જ્યારે આપણે જીવનમાં સાવધાન થઈશું ને ત્યારે જ આ વસ્તુ આપણાથી શક્ય બનશે. રોજે મારે મારા મારા પોતાનો મારે પાઠ લેવાનો છે કે આજે મારાથી કેટલા પાપો થયા, અથવા મારા પાપ ઉપર મારા ઉપર મારા પાપ ઉપર મેં કેટલો કંટ્રોલ કર્યો, એ આપણે આપણે ખુદને જ આપણે પરીક્ષા થઈ અને તપાસવાના છે. ત્યારે આવું રોજે કરવા લાગીશું ત્યારે આવા આવા થતા રહેલા પાપો છે તેમાંથી આપણે ઘણા ખરા બચી શકીશું. અને બીજા છે ત્રણ પાપો, તે છે મનના પાપ. તો મનના પાપ કેવા હોય? આ જે ચાર પાપ છે, સાત પાપ છે તે બીજાને દેખાય છે, પણ મનના પાપ કેવા છે એ દેખાતા નથી. એ વ્યક્તિ ખુદ જ જાણે છે. એ મનના પાપ આપણે જે કરતા રહેલા છીએ તે બીજા કોઈ જાણી શકતા નથી. વ્યક્તિ ખુદ જ જાણે છે કે કેવા પાપ કરે છે. ત્યારે જ્યારે મનના પાપ છે એમાં પેલું પાપ આવે છે કે બીજાનું જે દ્રવ્ય છે, વિત્ત છે, તેને પોતાનું કેવી રીતે કરી લેવું. એટલે આપણી ચોખ્ખી ભાષામાં કહીએ તો બીજાના ખિસ્સાનો પૈસો મારા ખિસ્સામાં કેમ આવે એના માટેનું જે તર્ક વિતર્ક બુદ્ધિથી વાપરવા એ આપણા મનનું પેલું પાપ છે. અને બીજું પાપ જોઈએ તો એમ કે અનિષ્ટ એવો વિચારવું, કોઈનું ખરાબ વિચારવું. સમજી લો કે કોઈ વ્યક્તિ હોય તેને સારું એવું ધન પ્રાપ્ત થયું હોય, કોઈને સારું એવું રૂપ પ્રાપ્ત થયું હોય, કોઈને કાંઈ કાંઈ સારી સિદ્ધિ પ્રાપ્ત થઈ હોય, તો એના માટે આપણે ખરાબ વિચારીએ. અને આ વિચારવું છે ને એ મનોમન જ થાય, એ બોલીને ન થાય. તો આ પણ બીજું પાપ ગણવામાં આવે છે. કોનું? તો કે મનથી થયેલું બીજું પાપ, કોઈનું અનિષ્ટ વિચારવું. અને ત્રીજું પાપ છે તે ખોટો આગ્રહ રાખવો. આપણે તેને લાયક ન હોય એવા આગ્રહને, એ જે વસ્તુને આપણે લાયકાત આપણી અંદર ન હોય એવો આપણે બીજા પાસેથી અથવા કોઈ પણ જગ્યા માટે કે કોઈ પણ વસ્તુ લઈ લો તેના માટે જે આગ્રહ રાખીએ છીએ, ખોટો આગ્રહ રાખીએ છીએ, બિનજરૂરી, તે પણ આપણા મનનો એક પાપ છે. તો આવી રીતે ત્રણ છે તે વાણીના, ત્રણ છે તે શરીરના પાપ, ચાર છે તે વાણીના પાપ અને ત્રણ પાછા મનના પાપ. તો આવી રીતે માનસિક રીતે, શારીરિક રીતે અને વાણીથી આપણે જે દસ પાપ કરતા રહેલા છીએ, આ દસ પાપમાંથી બચવા માટે આપણે રોજે આપણા જીવનને તપાસતું રહેવું પડે. જ્યારે આપણા જીવનને આપણે તપાસવા લાગીશું, આપણા જીવન માટે જ્યારે આપણે જાગૃત થઈશું, ત્યારે જ આ દસ પાપમાંથી આપણે મુક્ત થઈશું. અને કે આપણા શાસ્ત્રો તો ત્યાં સુધી કહે છે કે જો શ્રદ્ધા અને ભક્તિ અને વિશ્વાસપૂર્વક ગંગાની અંદર સ્નાન કરવામાં આવે અને ગંગાને ખરેખર ગંગા માં ગણી, ખાલી પાણી નહીં પણ માં ભગવતી ગણી અને જો તેની અંદર ડૂબકી લગાવવામાં આવે તો માં ગંગા છે આ દસ પાપને હરે છે. એટલા માટે તેને આપણે ગંગા દશહેરા કહીએ છીએ. આટલા માટે માં ભગવતીનું ખૂબ જ મહત્વ છે. અને ગંગા એ એક જ એવી ભગવતી નદી છે કે જે દસ માણસના દસ મહાપાપ છે તેમાંથી માણસ જો ધારે તો એમાંથી એ મુક્ત થઈ શકે છે. કારણ કે આપણે માનસિક, શારીરિક અને બૌદ્ધિક આ ત્રણ સ્નાન કરવા જોશે. આપણા જીવનની અંદર આપણે રોજે જ્યારે ગંગાએ જઈએ ઉત્તરાખંડમાં અને જ્યારે ગંગા સ્નાન કરીએ છીએ હરિદ્વાર ઋષિકેશમાં, એટલું જ માત્ર નથી કે હું જઈ અને આવી અને જે ડૂબકી લગાવીને આવી એટલે મારા પાપો ધોવાઈ ગયા. આપણને ઘણી વખત એક રમૂજમાં પણ કહે છે ને કે જ્યારે આપણે યાત્રા ઉપર જતા હોઈએ તો ગંગા સ્નાન કરવા માટે કહેવાય ને કે હરિદ્વાર કે ઋષિકેશનું નામ લઈએ કે અમે અહીંયા જઈએ છીએ, તો આપણને આપણા જે ઓળખીતા હોય તે સગા સંબંધીઓ આપણને એમ કહે છે કે અમારા નામની પણ ડૂબકી લગાવતા આવજો. તો ખરેખર કોઈના નામથી કંઈ થતું નથી. આપણે ભાવથી ભલે એમનું નામ લઈ અને એની ડૂબકી લગાવીએ, પણ પ્રયત્ન તો મારે મારી જાતે જ કરવો પડે છે. આ દસ પાપોમાંથી મુક્ત થવા માટે પ્રયત્ન તો મારે મારી જાતની સાથે મારે પોતાને જ કરવો પડે છે. કારણ કે આ દસે દસ પાપ મારા શરીર, મન અને વાણીથી થતા રહેલા છે, તો એ બીજું કોઈ કરી શકે નહીં. આપણે કોઈ પણ આ જગ્યાએ ગયા હોય તો શ્રદ્ધાથી આપણે જેને જેને આપણને કીધું હોય, આપણા પૂર્વજો હોય, એના માટે આપણે ડૂબકી લગાવીએ તો એને ખાલી આપણે એનું નામ લઈએ તો એની પણ મુક્તિ થાય છે. તો આપણે ખુદ જો શ્રદ્ધાપૂર્વક અને ભક્તિપૂર્વક એમાં ડૂબકી લગાવીએ અને ત્રિવિધ સ્નાન કરીએ રોજે, તો ખરેખર આપણે મુક્ત ન થઈ જઈએ? થઈ જ જઈએ. અને મા ગંગા તો કેવી છે? એ જળ સ્વરૂપે નથી, મા ગંગા તો જ્ઞાનની દેવી છે. કારણ કે ભગવાન મહારાણા, જે જ્ઞાનના મહારાણા એવા શિવજીની જટામાંથી પૃથ્વી ઉપર આવેલી છે. કેમ કે જ્યારે એની ઉત્પત્તિ થઈ ને ત્યારે ભગવાને તેની શિવે તેની જટામાં ધારણ કર્યા હતા અને શિવની જટામાંથી જે આખા પૃથ્વી લોકને કહેવાય ને કે પાવન કરતી રહેલી એવી મા ભગવતી છે, તે આપણા દશ પાપને હરતી રહેલી છે. અને ત્યાંથી ઉછળતી અને કૂદતી અનેક ગામો, અનેક શહેરો, અમે અનેક સિટીઓ, અનેક રાજ્યોને ફળદ્રુપ અને પ્રસન્ન અને પ્રફુલ્લિત કરતી રહેલી છે. જ્યાંથી એનો પ્રવાહ વહે છે ત્યાં બધું જ હરિયાળું થઈ જાય છે. તો આપણા જીવનની અંદર જો જ્ઞાન રૂપે મા ભગવતી આવે ને તો આપણું જીવન પણ આવું જ હરિયાળું અને પ્રસન્ન અને પ્રફુલ્લિત બની જાય છે. મા ભગવતી છે તે ખાલી જળ નથી, પણ એક શક્તિ જ છે. અને એ શક્તિ સ્વરૂપે જ્યારે આપણા મસ્તિષ્કની અંદર વહેવા લાગે છે ત્યારે આપણા આખા શરીરને, આપણા આખા જીવનને પ્રફુલ્લિત અને પ્રસન્ન કરી દે છે. તો આવી જે મા ભગવતી છે એ ઉછળતી કૂદતી મા ભગવતી છેલ્લે સાગરમાં ભળે છે. તો સાગરમાં પાછી તે ભગવાન જે વિષ્ણુ છે તેના ચરણ પદ સેવન, એની પગની સેવા કરે છે. આવી મા ભગવતી આખરે સાગરની અંદર ભળી અને ભગવાન વિષ્ણુના ચરણ કમળની સેવા કરે છે. તો આવા જે ભગવાન શિવની જટામાંથી, ભગવાન બ્રહ્માજીના કમંડળમાંથી અને ભગવાન વિષ્ણુના ચરણ કમળમાંથી, પદ પાદ કમળમાંથી નીકળેલી જે મા ભગવતી ગંગા છે તે અતિ પવિત્ર અને મોક્ષદાયિની, માણસને શાંતિનું દાન કરવા વાળી. જ્યારે આપણે મા ભગવતીના તટ ઉપર બેઠા હોઈએ છીએ ને, આવા આપણા ઇતિહાસની અંદર અનેક દાખલા છે કે રાજર્ષિઓ, મહર્ષિઓ, દેવર્ષિઓ દરેકે મા ગંગાના તટ ઉપર જઈ અને તપ કર્યું છે. તો રાજર્ષિમાં લઈએ તો આપણા પરીક્ષિત છે, દેવર્ષિમાં લઈએ તો આપણા નારદ મુનિ છે, અને ભક્તગણોમાં ગણીએ તો પ્રહલાદ છે, નચિકેતા છે. આવા તો કેટલાય થઈ ગયા કે જે મા ભગવતીના ભગીરથે જે પ્રયત્ન કર્યો અને મા ભગવતીને આ પૃથ્વી ઉપર સ્વર્ગ સ્વર્ગ કહેવાય ને કે એના પોતાના જે પૂર્વજો છે તેના મોક્ષ માટે સ્વર્ગની ગંગાને આ પૃથ્વી ઉપર લાવનાર ભગીરથને આપણે કેવી રીતે ભૂલી શકીએ? કેમ કે એમનો ભગીરથ પ્રયત્ન હતો એટલે એને ભાગીરથી ગંગા કહેવામાં આવે છે. એના જેના પ્રયત્નને લીધે પોતાના નામ ઉપરથી મા ભગવતીનું નામ પણ ભાગીરથી ગંગા પડે છે. અને હિમાચલ પ્રદેશમાં તો તેમનું ખૂબ જ મહત્વ છે.
અને હિમાચલી લોકો તો તેમને એમ કે એના માટે એક ગઢવાલી, હિમાચલના ગઢવાલી લોકો છે તેમના માટે એક ગીત ગાય છે કે શિવજી કી જટા છોડી બગદી જો આઈ હિમવંતી ગુણવંતી મેરી ગંગા માય. આવું ગઢવાલી લોકો, ત્યાંના ગઢવાલી લોકો મા ગંગા માટે ગીત ગાય છે ગઢવાલી ભાષાની અંદર. ત્યારે આ મા ગંગા છે એ પતિત પાવની છે, મોક્ષદાયિની છે, કરુણામય છે, પાવન કરનારી છે. મા ગંગા ભગવતી શું ન કરી શકે? ત્યારે આવી મા ભગવતી છે તે આપણા દશ પાપોને હરે અને આપણે રોજે આપણા જીવનની અંદર દિવસ ઉગે અને આપણે સાંજ સુધીમાં આપણા ત્રિવિધ પાપને હરનારી એવી મા ગંગા માટે આપણે ત્રણ પ્રકારનું સ્નાન કરીએ અને રોજે આ ત્રિવિધ સ્નાન આપણા જીવનની અંદર થાય ત્યારે આ મા ભગવતી છે એ સાક્ષાત આપણા જીવનની અંદર પ્રગટ થઈ હોય એવું આપણા જીવનની અંદર આપણને ખુદને આપણા જીવનનું પરિવર્તન દેખાવા લાગશે. કેમ કે જ્યારે આપણા જીવનનું પરિવર્તન થાય ને ત્યારે કહેવાય ને કે ફૂલ ખીલે ને ત્યારે ફૂલની અંદર જે સુગંધ છે ને એ ચારેકોર પ્રસરે છે, એટલે બીજાને તો આવે જ છે પણ ફૂલ ખુદ પણ પોતે પણ સુગંધિત બની જાય છે. તો આવા પુષ્પ સ્વરૂપ આપણે બની જઈએ અને પવિત્ર બનવા માટે મા ભગવતીને રોજે ત્રિવિધ પ્રકારનું સ્નાન કરી અને આપણે પાવન થઈએ. મા ભગવતીના ચરણોમાં આજે લાખ લાખ કોટી કોટી વંદન કરી અને દશેરાનો ઉત્સવ આપણે મનાવીશું. આનંદથી સમજીને સમજણપૂર્વક મા ભગવતીને વંદન કરીશું. આજનું વાકપુષ્પ મા ગંગાના ચરણોમાં ધરીશું. આજ માટે અસ્તુ. ફરીને પાછા નવા વીડિયો સાથે, નવા વિચારો સાથે ફરીને પાછા મળીશું.